આજરોજ ભરૂચની એક શાળાની અંદર આરટીઈમાં પ્રવેશ થયેલા વિદ્યાર્થીઓને એની સાથે ભેદભાવ કરે એવી વગેરેની કમ્પ્લેન મળી છે અને મીડિયામાં પણ મેં જોયું. મેં જિલ્લા શિક્ષણ અધિકારીને અત્યારે સૂચના પણ આપી છે, સાંજ સુધીમાં રિપોર્ટ આપે. જો આવી ઘટના ઘટી હોય તો એ ખૂબ જ ખરાબ વાત છે, કારણ કે RTE વિદ્યાર્થીઓ એ મધ્યમ અને ગરીબ વર્ગના બાળકો હોય છે અને કમસે કમ શાળામાં પણ એ બાળકની માનસિકતા પર એની અસર ના થાય. તમે એમને નોખા બેસાડો અથવા તો આરટીઈમાંથી આવેલા બાળકને બીજા રૂમમાં બેસાડો અને આમાં રૂમમાં બેસાડો, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું ખોટું અર્થઘટન કરવું, આ જો આવું થયું હોય તો શાળા માટે અને માનવ સમાજ માટે એક શરમજનક વાત કહેવાય. આ ક્યાંય પણ આવી ક્ષતિ હશે, કોઈ પણ શાળા આવી પ્રવૃત્તિ કરતું હશે તો ચોક્કસ પ્રકારે શિક્ષણ વિભાગ એના ઉપર એક્શન લેશે અને શાળાઓ, વાલીઓ પણ એક પ્રેમપૂર્વક વર્તે. કદાચ ક્યાંક શાળાની ક્ષતિ હોય તો એકવાર માફ કરીને પણ સાથે બેસીને સમન્વય કરે. શાળા એ મંદિર છે, ઘર ઝઘડા માટેનું ઘર નથી.